વડોદરા રેલવે સ્ટેશન પરથી પોલીસે રૂપિયા છ પોઈન્ટ પાંચ કરોડના સોનાના જથ્થા સાથે એક સેલ્સમેનને ઝડપી પાડ્યો છે અને તેની વધુ પૂછપરછ હાથ ધરવામાં આવી છે. મુંબઈના જ્વેલર્સ શોરૂમના વેપારીનો સેલ્સમેન રેલવે ટ્રેનમાં રૂપિયા છ પોઈન્ટ પાંચ કરોડના સોનાના દાગીના લઈને વડોદરા ખાતે સોનાના વેપારીઓને વેચવા માટે આવ્યો હતો, જે રેલવે પોલીસે વડોદરા રેલવે પ્લેટફોર્મ નંબર એક ઉપર આ શખ્સને રોકીને તેની તલાશી લેતા તેની પાસેથી સોનું તથા દાગીના મળી આવ્યા હતા. પ્રાથમિક પૂછપરછમાં તે ચેમ્બુરના મોહર જ્વેલર્સનો સેલ્સમેન હોવાની વિગતો સામે આવી છે. તે વડોદરાના નાના મોટા વેપારીઓને દાગીના વેચવા માટે આવ્યો હોવાનું જણાવી રહ્યો છે. આ સંદર્ભે રેલવેના ડીવાયએસપી જીએસ બારિયાએ વિસ્તૃતમાં જાણકારી આપી હતી.
સાડા છ કરોડ જેટલી કિંમતનું સોનું છે એમની પાસે. એ ભાઈનું એવું કહેવું છે કે અમારી પાસે તમામ પ્રકારના બિલ અને પુરાવા છે, તેમ છતાં એણે કંઈ ઇલીગલ કંઈ કર્યું હોય, દાણ ચોરી કે આવું તેવું, તો અમે આગળની તપાસ કરી અને પછી આપને જણાવીશું.
કોઈ એજન્સીઓને જાણ કરી છે સાહેબ, જીએસટી કે ઇન્કમ ટેક્સ કે?
જીએસટી, ઇન્કમ ટેક્સ તમામને લેટર લખી દીધા છે.
હમ હમ
કેટલા રૂપિયાનું સોનું છે અને ક્યાંથી ક્યાં ભાઈ જઈ રહ્યા હતા અને શું માહિતી?
બોમ્બેથી આવ્યા હતા એ ભાઈ વંદે ભારત ટ્રેનમાં, અને વડોદરાના જે નાના નાના વેપારી હોય એમને સોનું પસંદ પડે તો એ વેચે અને પછી એમને ઓનલાઈન બિલ કરી આપે છે.
શોરૂમના સંચાલકો શોરૂમના સંચાલકોની પણ ઘનિષ્ઠ તપાસ માટે બોલાવવામાં આવ્યા છે.
કોને કોને આપતા હતા?
હા, એ બધાને અમે તપાસ.
પ્રાથમિક વિગત શું મળેલી છે? ઇન્ટરોગેટ કરવામાં આવે છે, શું મળ્યું છે, કેટલા તોલાનું છે, કેટલું
ગણદેવીકર કરીને જે સોનાનો દુકાનવાળો છે એ ભાઈને પૂછ્યું છે, એ એમ કહે છે કે અમારી પાસે બિલ છે અને બધું કાયદેસર છે.
સાહેબ, એમની પાસે કલેક્ટરનો લેટર પણ નથી અને જીએસટીનું સર્ટિફિકેટ વાળું બિલ પણ નથી, તો શું કહેશો? પ્રાથમિક દ્રષ્ટિએ લાગે છે કે આ તો
એ તમામ પુરાવા એકત્રિત કરશું. જો અમને એમ લાગે ગેરકાયદેસર અથવા કોઈ ગુનાહિત છે તો કાયદેસરની કાર્યવાહી કરશું.
દાગીના છે કે લગડીઓ?
બે કિલોથી વધારાની મંજૂરી નથી હોતી, તો આટલું બધું સોનું ક્યાંથી લાવ્યા?
આ એક સિક્યુરિટીનો વિષય છે. એ કલેક્ટર સાહેબનું જે જાહેરનામું છે તો જાહેરનામા ભંગનો ગુનો જો થતો હશે તો એ પણ દાખલ કરશું.
કેટલાનું સોનું છે સાહેબ અંદાજિત?
સાડા છ કરોડનું.
કેટલા સમયથી અહીંયા આ વ્યાપાર માટે અહીંયા આવે છે?
એ એમ કહે છે કે હું પહેલી વાર આવ્યો છું, એ સિવાયના બીજા એના જે કોઈ એજન્ટ કે વેપારી હશે એ આવતા હશે કદાચ.